જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના નવા વિડીયોમાં. અને મિત્રો આજે મિત્રો આપણે બનાસ નદીના લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે. અને ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હતા કે મિત્રો બનાસ નદીના પાણી આવશે કે નહીં મિત્રો, એ પણ આજના વિડીયોમાં વાત કરવાના છીએ મિત્રો. એટલે આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો નવા ને નવા વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલા તમને બધાને ખબર પડી જાય. તો મિત્રો બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદનું પણ આગમન થઈ ગયું છે મિત્રો. એટલે હેવી રીતે જો કદાચ માઉન્ટ આબુ, અમીરગઢમાં, અંબાજીમાં ત્યાં આગળ ધોમધમાટ વરસાદ હશે તો ઉપરલા ભાગમાં મિત્રો બળારામ વિશ્વેશ્વર નદીમાં પાણીની આવક જોવા મળશે. અને મિત્રો આ વર્ષમાં દાંતીવાડા ડેમ સંપૂર્ણ રીતે ભરાશે તો કદાચ થઈને મિત્રો બનાસ નદીમાં પણ પાણી છોડવા આવવાની શક્યતા પણ ખરી. એટલે કેટલા લોકોને વિશ્વાસ છે કે આ વખતે બનાસ નદીમાં નવા નીર આવશે તો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને બીજા નવા બધા મિત્રોને કોમેન્ટ ખબર પડે કે આટલા લોકોને વિશ્વાસ છે કે બનાસ નદીમાં નવા નીર આવશે. અને આજના વિડીયોમાં આટલું હતું મિત્રો. આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો, વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો. અને તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.